સુરતના પુણા ગામ ખાતે ભાજપી શાસકોની તાનાશાહી વચ્ચે વોર્ડ નંબર સોળમાં જનતા માટે સરકારી શાળાનું ખાતમુહૂર્ત આમ આદમી પાર્ટી દ્વારા કરાયું હતું, તો આપના કોર્પોરેટરની પોલીસે અટકાયત પણ કરી છે. surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર સોળમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે મંજૂર કરાવેલ સ્કૂલના ખાતમુહૂર્ત સ્થાનિક વિસ્તારના લોકોની હાજરીમાં કરવાનું હતું, તો ત્યાં ભાજપી શાસકોના પેટમાં તેલ રેડાયું હોવાનો આક્ષેપ આપ દ્વારા કરાયું છે. surat મહાનગરપાલિકાના અધિકારીઓ અને પોલીસને આ ખાતમુહૂર્ત અટકાવવા મોકલ્યા અને આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને તે વિસ્તારના લોકોને પોલીસ પાસે ડિટેન કરાવ્યા હતા. આમ આદમી પાર્ટીના આ વિસ્તારના લોકોએ ખોબલે ખોબલા મત આપીને surat મહાનગરપાલિકામાં બેસાડ્યા છે, ત્યારે અમે જનતાના કામ કરીએ એમાં પણ અહંકારી ભાજપ શાસકોના પેટમાં તેલ રેડાયું હોવાનો આક્ષેપ કરાયો છે અને પોલીસનો દુરુપયોગ કરતી હોવાની અને તાનાશાહી કરવામાં આવતી હોવાના આક્ષેપો પણ આપ દ્વારા કરાયા છે. આમ આદમી પાર્ટી સમગ્ર પુણા ગામની જનતાને અભિનંદન પણ આપે છે તેમ પણ જણાવ્યું હતું અને સાથે વિસ્તારમાં મંજૂર કરાવેલ સરકારી સ્કૂલને ભાજપી શાસકોની ક્રૂર તાનાશાહી વચ્ચે ખાતમુહૂર્ત કરાયું હોવાનું જણાવ્યું હતું.
ગણપતિ બાપ્પા, જય જય સિયારામ, જય જય સિયારામ.
આમ આદમી પાર્ટી દ્વારા સરકારી શાળાનું ખાતમુહૂર્ત કરાતા ભાજપ શાસકો દ્વારા પોલીસ બોલાવી તેમને અટકાયત કરાવ્યા હોવાના આક્ષેપો કરાયા હતા. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.